DNTV, a leading local news channel of Vadodara.
Gujarat વિદ્યુત ટેકનિકલ કર્મચારી મંડળના ઉપપ્રમુખના ઘરે સ્માર્ટ મીટરનું સામૈયું કરવામાં આવ્યું હતું. ગુજરાત વિદ્યુત ટેકનિકલ કર્મચારી મંડળના ઉપપ્રમુખ પૃથ્વીરાજસિંહ ગોહિલના ઘરે સ્માર્ટ મીટર લગાવતા મીટરનું સામૈયું કરવામાં આવ્યું હતું. આ સામૈયું એટલે કર્યું છે કે લોકો અત્યારે સોશિયલ મીડિયામાં અને એમાં ધીમે ધીમે એવી અફવા ફેલાવે છે કે સ્માર્ટ મીટરથી બિલ આવે છે, સ્માર્ટ મીટર હાનિકારક છે, સ્માર્ટ મીટરથી ડબલ બિલ થઈ જાય છે, પૈસા કપાઈ જાય છે. એ બધી અફવાની અંદર આજે દાખલા તરીકે કોઈ પણ માણસ પ્રગતિ કરે તો એ અફવા અને અંધવિશ્વાસ ઉપર નજર ન રાખે, પોતે અનુભવે અને ત્યારે ઇતિહાસ એવા જ માણસોનો બને છે કે જે પોતાના બળના પ્રયોગથી આગળ વધે છે. એટલે અત્યારે આ પીજીવીસીએલની દરેક કચેરીની અંદર સ્માર્ટ મીટર છે, એ ગ્રાહક જોઈ શકે, અનુભવથી આગળ વધી શકે. બાકી વાત ઉપર કે અંધવિશ્વાસ અને વાતો કરવાથી ઇતિહાસ ક્યારે રચાતો નથી. એટલે સામૈયું કરીને લોકોને પ્રેરિત કરવાનો આ વિચાર આવ્યો છે.
આજે મારા ઘરે સ્માર્ટ મીટર લગાડવા આવ્યા, એટલે મને એક એવું થયું કે અત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વમાં ગુજરાતના દરેક ગામ સ્માર્ટ તરફ આપણે જઈ રહ્યા છીએ, ત્યારે વીજળી એ માણસની પહેલી જરૂરિયાત છે. અને હાલ આપણે જોઈ છીએ કે આપણે દિવસે દિવસે સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને સ્માર્ટ મોબાઈલ આવ્યા છે, સ્માર્ટ આપણે વર્ક પેટર્ન અપનાવી છીએ. આજે આપણે સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યા છીએ, ત્યારે આ સ્માર્ટ મીટર દરેકના ઘરે હોવું એ જરૂરી છે. કારણ કે જો સ્માર્ટ મીટર હશે તો વીજ માળખાની અંદર જરૂરી વીજ કંપની ફેરફાર કરી શકશે, કારણ કે હવે દિવસે દિવસે વીજ માંગ વધતી જાય છે, એટલે વીજ માળખામાં પણ ફેરફાર કરવો અતિ આવશ્યક છે અને એ સ્માર્ટ મીટર થકી જ સંભવ છે. સ્માર્ટ મીટરથી બીજો એ ફાયદો છે કે સરકારશ્રીએ જાહેરાત કરી તે મુજબ સવારે 11થી 3 વાગે પ્રતિ રીડિંગે 0.40 પૈસાની રાહત મળે છે.
બીજું કે ઘણીવાર એવું થાય કે આપણે લાઇટ બિલ ભૂલી ગયા હોવી કે કદાચ સમયની વ્યસ્તતાએ ભરાણું ન હોય, તો જે આપણને વ્યાજ એનું લાગે છે બાકી વીજ બિલમાં, તે 15% જેવું વ્યાજની રકમ આપણે ભરવી નહીં પડે. ત્રીજી વસ્તુ કે ગ્રાહકો જો અત્યાર સુધી શું થતું કે બબ્બે મહિને બિલ આવતું, એટલે આની અંદર આપણે બજેટ હતું ગૃહિણીનું, એ બજેટ આમાં રહેતું નહીં, 2 મહિને બિલ આવતું. એની જગ્યાએ સ્માર્ટ મીટર લાગતા હવે ડે ટુ ડેના કન્ઝપ્શન મોબાઈલમાં આવી શકશે, એટલે ગૃહિણી બજેટ પણ એનું નક્કી કરી શકશે. એટલે સ્માર્ટ મીટર ખૂબ જ આવશ્યક છે. અને હું ગુજરાતની જનતાને એટલું કહેવા માગું છું કે આપણે ગુજરાત અત્યારે હરણફાળ પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે સ્માર્ટ સિટીનો જો આપણે સંકલ્પ સિદ્ધ કરવો હોય તો સ્માર્ટ મીટર આપણે લગાડવું ખૂબ જરૂરી છે.
આજે સામે એવું કર્યું છે, આ વિચાર ક્યાંથી આવ્યો?
આ સમય એટલે કર્યું છે કે અત્યારે લોકો સોશિયલ મીડિયામાં અને એમાં અફવા ધીમે ધીમે એવી ફેલાવે છે કે સ્માર્ટ મીટરથી બિલ આવે છે, સ્માર્ટ મીટર હાનિકારક છે, સ્માર્ટ મીટરથી વધારે ડબલ બિલ થઈ જાય છે, પૈસા કપાઈ જાય છે. એ બધી અફવાની અંદર આજે દાખલા તરીકે કોઈ પણ માણસ પ્રગતિ કરે તો એ અફવા કે અંધવિશ્વાસ ઉપર નજર ન રાખે, એ પોતે અનુભવી કરી અને ઇતિહાસ એવા જ માણસોનો બને છે જે પોતાના અનુભવે આગળ વધે છે. એટલે અત્યારે અમે પીજીવીસીએલની દરેક કચેરીની અંદર સ્માર્ટ ચેક મીટર છે, ગ્રાહક જોઈ શકે ને અનુભવથી જ એ આગળ વધી શકે. બાકી ખાલી વાતો કરવા કે અંધવિશ્વાસ કે અફવામાં વાતો કરવા ઇતિહાસ ક્યારેય રચાતા નથી. એટલે મને સામયિક કરીને લોકોને પ્રેરિત કરવાનો વિચાર આવ્યો.